મહુવા નગરપાલિકાના અણધડ વહીવટ, અયોગ્ય નિર્ણય અને જ્યાં ત્યાં ખોદકામનો ખુદ ભાજપના નગરસેવકે જ વાંધો ઉઠાવ્યો હતો. જેમાં પાંચ દિવસ પહેલા મહુવાના લાતી બજાર વિસ્તારમાં નવા પેવર બ્લોક નખાયા હતા, જ્યાં ગેસની લાઈન નાખવાની હોવાથી આજરોજ ત્યાં ખાડા ખોદી અને આ બ્લોક તોડી પાડવામાં આવ્યા હતા, જેનો ખુદ ભાજપના નગરસેવકે જ વાંધો ઉઠાવી અને આ કામકાજ બંધ રખાવ્યું હતું. મહુવા શહેરમાં પાલિકાની પળોજણ પૂરી થતી જ નથી. જ્યાં જુઓ ત્યાં ખોદકામ, જ્યાં જુઓ ત્યાં રોડ તોડવાના. ખોદકામ અને તોડકામ સિવાય મહુવા નગરપાલિકાનો વિકાસ થતો જ નથી. ક્યાંક તૂટે અથવા તો ખોદકામ થાય તો જ વિકાસ આગળ વધે છે, નહીતર વિકાસ અટકી જાય છે. આજે તો પાલિકા પ્રશાસનના કોન્ટ્રાક્ટરોએ હદ કરી નાખી. પાંચ દિવસ પહેલા નખાયેલા બ્લોકને ગેસ લાઇન નાખવા માટે નવા નખાયેલા બ્લોક તોડી ખાડા કરવામાં આવ્યા હતા. આ બાબતે મહુવા નગરપાલિકાના ગાંડા વિકાસની વાત કરીએ તો મહુવા શહેરના લાતી બજાર ખોડિયાર મંદિરની સામે આશરે પાંચેક દિવસ પહેલા વિકાસ કરવાના અર્થે અથવા તો વિકાસ દેખાડવાના અર્થે અથવા તો ગ્રાન્ટ વાપરવાના અર્થે જાહેર માર્ગના સીસી રોડની બંને બાજુ લેવલિંગ કરી મસ્ત મજાના પેવર બ્લોક નાખવામાં આવ્યા હતા. અને અહીં લાતી બજાર ખાતે પેવર બ્લોક નખાતા જ મસ્ત મજાની શેરીઓ બની ગઈ હતી અને પેવર બ્લોક નખાતા જ લાતી બજારમાં વિકાસ દેખાવા લાગ્યો હતો. વિકાસ દેખાતા જ પાલિકાને અને ગેસ લાઈન નાખવાવાળાને યાદ આવ્યું કે અહીં તો ગેસની લાઈન નાખવાની બાકી જ છે. બ્લોક નીચે, રોડ નીચે લાઈનો નાખવાની, ડ્રેનેજ લાઈન નાખવાની હોય, હાઈ માસ્ક ટાવરની લાઈનો નાખવાની હોય, આવું તમામ કામ પાલિકાના પ્રશાસનને અને તેના કોન્ટ્રાક્ટરોને પાછળથી જ યાદ આવે છે. પહેલા કશું યાદ આવતું જ નથી. અને આ રોડ ખોદાણ, બ્લોક ખોદાણ, ખાડા કરાતા હોય આવું પહેલી વખત નથી થતું. આવું તો અસંખ્ય વખત મહુવા નગરમાં થઈ જ રહ્યું છે. ત્યારે આજે મહુવાના લાતી બજાર ખાતે પાંચ દિવસ પહેલા જ નખાયેલા બ્લોકને ગેસની લાઈન નાખવા માટે આ નવા નખાયેલા બ્લોક તોડી ત્યાં ખાડા કરાઈ રહ્યા છે. જો પાંચ દિવસ પહેલા આ ગેસની લાઈન નખાઈ ગઈ હોત તો આ નવા નખાયેલા બ્લોક તોડીને ખાડા કરવા ન પડત. પાલિકા નુકસાની વેઠીને પણ વિકાસ દેખાડવામાં વ્યસ્ત છે, પણ તેના કોન્ટ્રાક્ટરો દ્વારા કરાયેલા ખાડા પાલિકાને દેખાતા જ નથી.
નવા નખાયેલા બ્લોકને તોડી ખાડા કરાતા ભાજપના જ નગરસેવક રાજાભાઈ પરમારે ગેસની લાઈન નાખવાનું કામકાજ હાલ બંધ કરાવી દીધું છે. નગરપાલિકા વિકાસ કરવા માટે ખાડા કરે છે તો ભાજપના જ નગરસેવક નવા નખાયેલા બ્લોક તોડવાની ના પાડી રહ્યા છે. ટૂંકમાં ભાજપના નગરસેવક રાજાભાઈ પરમારનું કહેવું છે કે વિચારીને અને આયોજનપૂર્વક કામ કરો, જેથી રોડ અને બ્લોક તોડવા ન પડે. જ્યાં ગેસની લાઈન નાખવાની હોય, જ્યાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઈન નાખવાની હોય, જ્યાં હાઈ માસ્ક ટાવરની લાઈન નાખવાની હોય, ત્યાં પહેલા અંડરગ્રાઉન્ડ કામ પૂર્ણ કરી પછી જ બ્લોક નાખો અને પછી જ રોડ બનાવો, જેથી નુકસાની વેઠવાનો વખત ન આવે. ભાજપના નગરસેવક રાજાભાઈ પરમારની વાત યોગ્ય છે તેવું લાતી બજારના સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે.